ભરૂચ એસઓજીએ ઉમરાજથી ચાવજ જતા રોડ પર પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી બે ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસને બાતમી મળી હતી કે ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ ગાડી number G J sixteen A U eight seven four નાઇનમાં પ્રકાશચંદ્ર બિરુરામ બિશ્નોઈ, સુભાષ રામુરામ સિંઘડ ગ્રાહકોના ફાળવવામાં આવેલ ગેસ સિલિન્ડરોમાંથી થોડો ગેસ કાઢી ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગ કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડી ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી પર્દા પ્રકાશચંદ્ર બિશ્નોઈ અને સુભાષ સિંગડને ઝડપી પાડી બે ખાલી સિલિન્ડર અને ગેસ ભરેલ અઢાર નંગ cylinder, gas refilling pipe, pickup ગાડી સહિત કુલ બે પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તારીખ ચોવીસ આઠના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે એક ઈસમો રાંધણ ગેસને એચપીના સિલિન્ડર છે, તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવેલ અને ટોટલી બધું થઈને બે લાખ સોળ હજાર જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંઘરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે. બીજા જે પણ હશે એમની પણ ધરપકડ તુરંત કરવામાં આવશે.